નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યમાં આગામી 5 દિવસ માટે ફરી એક વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે. તો ટૂંક સમયમાં આવશે પૈસા, ખેડૂતો માટે આવી ગઈ 3 ખુશખબર, વાહન ચાલકો ધ્યાન આપે, વિદ્યાર્થીઓ માટે 2 મોટા સમાચાર, 10 કલાક વીજળી, આજે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, પશુપાલકો આવી ખુશખબર, ગુજરાતના લાખો લોકોને મળશે મોટી ભેટ, Bank, post office, Ayushman card, MNREGA, doctor આગાહી અને ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો પરેશ ગોસ્વામીની વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે, જે ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદની તીવ્રતામાં વધારો કરશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર કાલથી રાજ્યમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. સાથે મિત્રો ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ વરસાદનું જોર વધશે. આ સિવાય મિત્રો કહી શકાય કે આણંદ, નડિયાદ, અમદાવાદ લાગુ વિસ્તારમાં પણ સારા એવા વરસાદની આગાહી રહેલી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર 3 તારીખથી લઈને 9 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ ચાલુ રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કે હવે દરેક રાજ્યની મુખ્ય વીમા કંપનીઓ છે એ વીમા વગરના વાહનોનો ડેટા છે એ રાજ્યની ટ્રાફિક વિભાગને શેર કરશે. એટલે કે તમે પણ હવે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે એ ચલાવતા હોય તો ખાસ કરીને સાવધાન થઈ જજો, કારણ કે ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો છે એમની ઉપર નજર રાખશે અને ટ્રાફિક વિભાગ તરફથી તમને દંડની નોટિસ છે એ પણ મળી શકશે. સાથે મિત્રો એક માહિતી અનુસાર રસ્તા પર 305 મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી 16.5 કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. અને નવો કાયદો એવું કહે છે કે મોટર વ્હીકલ એક્ટ 2019 જે નવા નિયમો બહાર પડ્યા છે એમની અંદર એવું કહેવાય છે કે વીમા વગરના જે વાહનો છે એ રસ્તા ઉપર ચલાવવા ગેરકાયદેસર છે અને આવા કિસ્સાની અંદર તમે પ્રથમ વખત વીમા વગરનું વાહન છે એ રસ્તા ઉપર ચલાવો છો અને પકડાવો છો તો 2000 રૂપિયાનો દંડ છે એ તમને થઈ શકે છે અથવા તો 3 મહિના સુધીની જેલ છે એ થઈ શકે છે. સાથે મિત્રો બીજા ગુનાની અંદર જો તમે પકડાવો છો, એટલે કે બીજી વખત વીમા વગરનું વાહન તમે લઈને રસ્તા ઉપર ચલાવતા પકડાવો છો તો તમને 4000 રૂપિયાનો દંડ છે એ થઈ શકે છે અને આ દંડ છે એ તમામ વાહન ચાલકો માટે સમાન રહેશે. તો ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ સાવધાન થઈ જાજો. તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમારું વાહન છે એ પકડાઈ શકે છે. ટ્રાફિક વિભાગ છે એ તમારા વાહન ઉપર નજર રાખશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો સરકારે મહત્વપૂર્ણ નિર્ણય છે એ લીધો છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યમાં રખડતા ઢોર અંગે સરકારે નવી ગાઈડલાઈન છે એ જાહેર કરી છે, જેમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા વિસ્તારની અંદર ઢોરનું રજિસ્ટર છે એ ફરજિયાત જાહેરાત કરવામાં આવી છે અને રજિસ્ટ્રેશન વગરના જો ઢોર પકડાશે તો એમને ઢોરવાડે લઈ જવામાં આવશે અને એ ઢોર છોડાવવા માટે 1000 રૂપિયા સુધીનો દંડ લેવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. તો બીજી તરફ રસ્તા ઉપર ઘાસનું વેચાણ અથવા તો ઘાસ ખવડાવવા પર પ્રતિબંધ છે એ મૂકવામાં આવ્યા છે. તો સરકારે નગરપાલિકાની અંદર અને મહાનગરપાલિકાની અંદર ઢોરનું રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કર્યું છે, જેમના થકે સિટીના લોકો છે એમને થોડોક ફાયદો થશે. રખડતા ઢોર છે એ રસ્તા ઉપર આમ તેમ જોવા નહીં મળે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર સહાયની જાહેરાત કરશે. ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો છે. ખેતરો ધોવાઈ જતા ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જવાની જેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે. ભારે વરસાદ થવાના કારણે ખેડૂતો સરકાર પાસેથી સતત સહાયની માંગ કરી રહ્યા છે. બીજી તરફ કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. રાઘવજી પટેલે મીડિયા સાથે વાત કરતા કહ્યું છે કે વરસાદને લઈને અધિકારીઓ સાથે બેઠક કરીને માહિતી મેળવી છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાથે મિત્રો, ખેતીમાં થયેલા નુકસાન વિશે તેમણે કહ્યું કે ખેતમાં થયેલા નુકસાનના સર્વે છે તે કરવામાં આવશે અને ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા માટે પણ સૂચના અપાઈ છે. જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મગફળી, કપાસ જેવા પાકો ધોવાઈ ગયા છે. આ સિવાય ઘણા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ઊભા પાકો સુકાઈ ગયા છે. આ જ કારણે ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. એટલે કે મિત્રો, ગુજરાત સરકારે અત્યારે ખેડૂતોના હિતમાં 350 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે, જેમના કારણે ખેડૂતોને વીઘા દીઠ છે એ સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. નવી શિક્ષણ નીતિ હેઠળ કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી બોર્ડની પરીક્ષા છે એ વર્ષની અંદર 2 વખત લેવામાં આવશે. તેમણે કહ્યું છે કે નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિના કારણે વિદ્યાર્થીઓને પોતાના શ્રેષ્ઠ સ્કોર છે એ બનાવી શકશે અને વર્ષની અંદર 2 વખત બોર્ડની પરીક્ષા છે એ લેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્જ પર કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે 15 લાખ રૂપિયા સુધીની સહાય છે એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે. તો ખેડૂતો પીએમ કિસાન એફપીઓ યોજના હેઠળ 15 લાખ રૂપિયા સુધીની છે એ જોગવાઈ છે, એટલે કે મિત્રો સહાય છે એ મેળવી શકશે.
ત્યાર પછી વરસાદની આગાહી. હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું છે કે હાલ સારો વરસાદ લાવે એવી અત્યારે કોઈ સિસ્ટમ સક્રિય નથી, તેમ છતાં પણ રાજ્યની અંદર આવનારા 5 દિવસ સુધી ઝાપટાની આગાહી રહેલી છે. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમારી પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ હોસ્પિટલની અંદર મફત સારવારની અંદર હોસ્પિટલ સ્ટાફ છે એ આનાકાની કરે છે તો તમે છે તે ફરિયાદ નોંધાવી શકો છો વેબ પોર્ટલ ઉપર અથવા તો તમે ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને તમારી ફરિયાદ છે એ નોંધાવી શકો છો. 14555 આયુષ્માન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે અને એ જાહેરાત કરવામાં આવે છે કે જેમના ઉપર દેશના કોઈપણ નાગરિક છે એ પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે. અને જે હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ ચાલે છે અને તમારી પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ હોસ્પિટલની અંદર તમને મફત સારવાર આપવામાં આવતી નથી, તેમને લઈને તમે છે તે ફરિયાદ નોંધાવી શકો છો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો બેંકને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર કે મિત્રો બેંકોમાં રજા રહેશે. અલગ અલગ રાજ્યોની અંદર બેંકોમાં રજા રહેવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી છે એ જાહેર કરવામાં આવી છે, જેમની અંદર બીજા અને ચોથા શનિવાર સહિત રવિવાર સહિતની કુલ મિત્રો 7થી 8 દિવસ છે તે બેંકો બંધ રહેશે. એટલે કે મિત્રો ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અત્યારે રજા યાદી છે એ જાહેર કરવામાં આવી છે. તમે જાણી લેજો મિત્રો, જેથી કરીને આવતા આ મહિને છે એ તમે બેંકમાં તમારે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસે છે તે તમે બેંકના કામો છે એ પતાવી શકો. ત્યાર પછી આગળ જોઈએ તો બેંક ઓફ બરોડાએ નવી સિસ્ટમ છે એ લોન્ચ કરી છે, નવું પગલું ભર્યું છે, જે અંતર્ગત બેંક ઓફ બરોડાના જે ગ્રાહકો છે એને હવે શાખાની મુલાકાત લીધા વગર જ કેવાયસી અપડેટ છે એ કરી શકશે. આ માટે બેંક ઓફ બરોડાએ વિડીયો કેવાયસી ફંક્શન છે એ શરૂ કર્યું છે, જે અંતર્ગત તમે વિડીયોના માધ્યમથી બેંકની અંદર કેવાયસી છે એ કરી શકશો, બેંક જવાની જરૂર નહીં પડે. ખાસ કરીને મિત્રો બેંક ઓફ બરોડાએ છે તે અત્યારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમના કારણે તેમના ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે અને ઘર બેઠા છે તે વિડીયો કેવાયસી દ્વારા કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો ટૂંક સમયની અંદર સરકાર છે પૈસા આપશે. રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ કર્મચારીઓ છે એમને સરકાર દ્વારા પૈસા છે એ આપવામાં આવશે. સરકારે કહ્યું છે કે અમલીકરણની છેલ્લી તારીખ મિત્રો 31 સપ્ટેમ્બર છે અને મિત્રો હવે તે વધશે નહીં અને એની અંદર ચૂકવણી છે એ તમને આપવામાં આવશે. એટલે કે એબીપીએસ સિસ્ટમ દ્વારા પૈસા છે એ તમને આપવામાં આવશે. જોકે સરકાર તો ઘણા ટાઈમ પહેલાં જ કહી રહી હતી કે પરંતુ ઘણા લોકો છે એ એમના બેંક અકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક ન કર્યા હોવા છતાં તેમને હવે આ પૈસા છે તે નહીં મળે. એટલે કે મિત્રો અત્યારે કહેવામાં આવી રહ્યું છે સરકાર દ્વારા કે 31 સપ્ટેમ્બર સુધી છે તે આ સિસ્ટમ અંતર્ગત છે તે પૈસા આપી દેવામાં આવશે, ત્યાર પછી પૈસા નહીં મળે. એટલે કે જે લોકો આધાર કાર્ડ નંબર છે તે બેંક સાથે લિંક નથી કરાવ્યું તો તે વહેલી તકે જઈને આધાર કાર્ડને બેંક સાથે લિંક કરાવી દેજો, જેમના કારણે તમને છે તે મનરેગા યોજના અંતર્ગત પૈસા છે એ તમને મળી જાય. અને સાથે મિત્રો, જો આપણે વાત કરીએ તો લોકોએ ફોર્મ ભર્યા હતા અને મંજૂર થઈ ગયા છે એવા લોકોને છે તે પૈસા છે તે આવનારા દિવસોની અંદર ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો ડૉક્ટર માટે નિર્ણય છે કે હવે ફોન કે વિડીયો કોલ દ્વારા દવાઓની ભલામણ કરી શકાશે નહીં. ડૉક્ટરો કેન્સરની બીમારીઓની દવા છે એ હવે ફોન કે વિડીયોના કોલની મદદથી છે તે આપી શકશે નહીં. ફોન કે વિડીયો કોલ ઉપર કેન્સરની દવાઓ લખી આપશે તો હવે તે ગુનો ગણાશે. કેન્દ્ર સરકાર દ્વારા નવા નિયમો છે એ ડૉક્ટરોને લઈને ઓનલાઈન દવાઓને લખવાને લઈને બનાવવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો પોસ્ટ ઓફિસને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હાલમાં પોસ્ટ ઓફિસે તેમના 3 નિયમો છે એમાં ફેરફાર કર્યા છે. આ નિયમો થકી પોસ્ટ ઓફિસની જે ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે. જેની અંદર પ્રથમ અગાઉ પોસ્ટ ઓફિસ તેના ગ્રાહકોને સંયુક્ત ખાતામાં માત્ર 2 લોકો છે જે ખાતું ખોલાવી શકતા હતા અને મંજૂરી આપવામાં આવી હતી, જેને લઈને હવે તે વધારી દેવામાં આવી છે, એટલે કે 3 કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં હવે પોસ્ટ ઓફિસમાં એક સાથે 3 લોકો છે એ સેવિંગ ખાતું છે એ ખોલાવી શકશે. તો પોસ્ટ ઓફિસની અંદર ગ્રાહકો છે એમને હવે એક સાથે 3 લોકો છે એ ખાતું ખોલાવી શકશે, ગ્રાહકોને મોટો ફાયદો થશે. સાથે મિત્રો, જો આપણે વધુ માહિતી મેળવીએ તો અત્યારે મિત્રો કહી શકાય કે પોસ્ટ ઓફિસની અંદર પૈસા ઉપાડવાની જે નિયમો છે એમની અંદર પણ અત્યારે ફેરફાર કરવામાં આવ્યા છે. પોસ્ટ ઓફિસ સેવિંગ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા માટે હવે ગ્રાહકોને ફોર્મ નંબર છે તે 2ની જગ્યાએ 3 છે એ ભરવું પડશે. આ ફેરફાર બાદ હવે ગ્રાહકો પાસબુક બતાવીને ખાતામાંથી ઓછામાં ઓછા 50 રૂપિયા છે એ ઉપાડી શકશે. અગાઉ 50 રૂપિયા ઉપાડવા માટે ફોર્મ નંબર છે અને 2 ભરવું પડતું હતું અને પાસબુક છે એ રાખવી પડતી હતી. અત્યારે મિત્રો પૈસા એ તમે ઉપાડતા હોય તો તમારે ફોર્મ નંબર 3 છે એ ભરીને 50 રૂપિયાથી, એટલે કે મિત્રો ઓછામાં ઓછા 50 રૂપિયા છે એ તમે ઉપાડી શકો છો અને ગ્રાહકોને મોટો ફાયદો થશે. ત્યાર પછી મિત્રો જો આગળ વાત કરીએ તો પોસ્ટ ઓફિસ સેવિંગ સ્કીમ હેઠળ 10 દિવસથી લઈને મહિનાના છેલ્લા દિવસ સુધી તમે જેટલું પણ રોકાણ કરો છો, એટલે કે ઓછામાં ઓછી રકમ છે એ એમના ઉપર 4% વ્યાજ છે એ આપવામાં આવશે તેવી મહત્વપૂર્ણ જાહેરાત છે. એટલે કે મિત્રો પોસ્ટ ઓફિસની અંદર તમારું સેવિંગ ખાતું છે એ સેવિંગ ખાતાની અંદર તમે ઓછામાં ઓછી રકમ છે એ જમા કરાવી શકો છો અને જે રકમ પર 4% વ્યાજ છે એ તમને મળવાપાત્ર રહેશે અને આ વ્યાજની રકમ વર્ષના અંતમાં છે તે બચત ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. અને બીજી તરફ જો કોઈ ખાતાધારકનું મૃત્યુ થાય છે તો આવી સ્થિતિમાં ખાતાધારકને તે વ્યાજ છે તે એ વર્ષના અંતમાં નહીં, પરંતુ જે વર્ષની અંદર જે મહિનાની અંદર મૃત્યુ થયું હોય એ મહિનાની અંદર છે તે જમા કરી દેવામાં આવશે. તો પોસ્ટ ઓફિસ વિભાગે 3 નિયમોની અંદર ફેરફાર કર્યા છે, જેના થકી મિત્રો પોસ્ટ ઓફિસના જે ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે અને વધારે વ્યાજ છે એ મળશે અને પૈસા છે એ પણ સરળતાથી ઉપાડી શકાશે અને વધારે લોકો છે એ સેવિંગ ખાતું છે એ ખોલાવી શકશે.
ત્યાર પછી મિત્રો, પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલકો માટે હાલમાં નવી યોજના છે એમની શરૂઆત કરી છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પશુપાલકો છે એમને એકથી વધુ 20 દૂધવાળા પશુઓ છે એમના એકમ સ્થાપવા માટે અને બેંક ધિરાણ ઉપર 12% વ્યાજ સહાય છે તે આપવામાં આવશે તેવી અત્યારે સરકારે જાહેરાત કરી છે. ઉપરાંત 50 દૂધવાળા પશુઓ અને પશુઓની ખરીદી માટે 7.5% વ્યાજની સહાય છે એ સરકારે જાહેરાત કરી છે. અને ડેરી ફાર્મ સ્થાપવા માટે પણ જે બાંધકામ હોય છે, બાંધકામના 50% લેખે છે તે અત્યારે સરકાર છે તે ખેડૂતોને સહાય આપશે. એટલે કે મિત્રો, પશુપાલકો છે એમને સહાય આપશે અને આ બધી સહાય યોજના છે એ હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે એ શરૂ કરવામાં આવી છે. તો પશુપાલકો છે એ વહેલી તકે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈને ફોર્મ ભરી દે, જેથી કરીને આવનારા દિવસોની અંદર દૂધવાળા પશુ માટે અથવા તો એકમ સ્થાપવા માટે છે એ તમને ડેરી ફાર્મ સ્થાપવા માટે છે તે ગુજરાત સરકાર દ્વારા સબસિડી સ્વરૂપે સહાય છે એ મળી શકે. એટલા માટે મિત્રો, વહેલી તકે ફોર્મ ભરી દેજો અને માહિતી છે એ પણ તમે બીજા મિત્રોને શેર કરી દેજો. ત્યાર પછી વાહન ચાલકો છે એ ધ્યાન આપે, તમે તમારા વાહન ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા કોઈ પણ સ્ટીકર છે એ લગાવી શકશો નહીં. મોટર વ્હીકલ એક્ટ 1989એ કહ્યું છે કે હવે કોઈ પણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડે એ ગુનામાં દાયરો ગણવામાં આવશે. એટલે મિત્રો, ગુનામાં છે તે દાખલ કરવામાં આવશે. કાચ કે બોડી કે કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડવામાં આવે તો તેમની ઉપર રૂપિયાનું એટલે કે પૈસાનું ચલન છે એ કાપવામાં આવશે. નોંધનીય છે કે અત્યારે મિત્રો, નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર લગાવવામાં આવે તો 5000 રૂપિયા સુધીનો દંડ છે થઈ શકે છે. તો વાહન ચાલકો છે એ ખાસ ધ્યાન આપે કે કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ રાજ્યની અંદર આ ખાસ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવે છે. જોકે મિત્રો, ગુજરાતની અંદર આવા પ્રકારની હજી પણ કોઈ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવતી નથી અને વાહન ચાલકો પાસેથી આવો કોઈ દંડ છે એ ચલન વસૂલવામાં આવતું નથી. એટલે કે મિત્રો, સરકાર દ્વારા પણ આવી ખાસ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવી શકે છે અને જેને લઈને વાહન ચાલકો છે એ જાતિ ધર્મના કોઈ પણ સ્ટીકર છે એ પોતાના વાહન ચાલકો છે તે પોતાના વાહન ઉપર નહીં લગાવી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો દેવા માફીને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર. દેશની અંદર અન્ય રાજ્યોની સરખામણીએ દેવાદાર ખેડૂતોની સંખ્યા છે તે અત્યારે ગુજરાત નવમા ક્રમે આવે છે. ખાસ કરીને એક માહિતી મુજબ ગુજરાતની અંદર 37 લાખથી પણ વધુ ખેડૂતો છે તે દેવામાં ડૂબેલા છે અને ગુજરાતના ખેડૂતો માટે માથે છે તે 98 લાખ કરોડ રૂપિયાનું પણ